પ્રકીર્ણ સ્વાધ્યાય 12ની 11મી રકમ. વિધેય એફએક્સ બરાબર આપ્યું છે ફોર ગુણ્યા રૂટ એક્સ માઇનસ ટુ. તો આને પહેલાં સાદુરૂપ આપીએ તો ફોર એક્સની એક દૂતીયાંશ ઘાત છે અને માઇનસ ટુ છે, તો એનું વિકલન થશે f dash x is equal to આ ફોર, આ એક દૂતીયાંશ ઘાત આગળ અને એક ઘાત ઓછી, એટલે એક દૂતીયાંશ માઇનસ વન અને આનું થશે ઝીરો. હવે અહીંયા સાદુરૂપ આપીએ તો અહીંયા બે થશે, એટલે ટુ અને એક્સની માઇનસ એક દૂતીયાંશ ઘાત થશે અને એ માઇનસ એક દૂતીયાંશ ઘાતને નીચે લખીએ તો ટુ અપોન એક્સની પ્લસ એક દૂતીયાંશ અને ફરીવાર એને રૂટમાં લખીએ તો આન્સર આપશે ટુ અપોન રૂટ એક્સ. આ આન્સર આવશે. 12મી રકમ. 12મી રકમમાં એફએક્સ આપેલું છે એ એક્સ વત્તા બી એની એન ઘાત આપી છે. હવે અહીંયા અત્યાર સુધી આપણે તમે જોયું હશે તો એક્સની જે ઘાત હતી એ એક્સની પાંચ ઘાત કે એક્સની થ્રી ઘાત અથવા માઇનસ ઘાત અથવા એક દૂતીયાંશ ઘાત, ખાલી એક્સ પૂરતું હતું. તો એનું પ્રમાણિત રૂપ આપણને ખબર છે કે એક્સની એન ઘાત હોય તો એન ઘાત આગળ અને એક્સની એન માઇનસ વન થાય. પણ અહીંયા આખી આ પદાવલીની એન ઘાત છે, એટલે અહીંયા કેવી રીતે થશે? અહીંયા ચેન્જ રૂલ, અંદર પણ એક વિકલન થશે, એટલે આ ઘાત પહેલાં આગળ આવશે અને આ વિધેય લખવાનું એ એક્સ વત્તા બી અને એક ઘાત તો ઓછી, એટલે એન માઇનસ વન. પણ સાથે સાથે હવે અંદરનાનું આ ઘાત વગર જે વિધેય છે આનું પણ વિકલન કરવાનું, એટલે એ એક્સ છે, એક્સનું વન અને બીનું ઝીરો. આ રીતે અહીંયા પાછું લખવું પડે અને સાંકળ નિયમ અથવા ચેન્જ રૂલ કહેવાય. એટલે હવે અહીંયા આનો આન્સર આપણી પાસે મળશે કે n into a x plus બીની n minus one into a આવશે. એટલે આન્સર આવશે આપણી પાસે એન એ એ એક્સ વત્તા બી એની એન માઇનસ વન ઘાત થશે. 13મી રકમ. 13મી રકમમાં પણ વિધેય f x is equal to a x વત્તા બીની એન ઘાત અને સી એક્સ વત્તા ડીની એમ ઘાત છે. હવે અહીંયા તમે જોશો, પદાવલી અહીંયા ઉપર હતું એ જ અહીંયા છે અને બીજી આપેલી છે, ગુણાકારમાં છે. એટલે આપણે અહીંયા પણ ચેન્જ રૂલ, સાંકળ નિયમનો ઉપયોગ તો કરીશું, સાથે સાથે ગુણાકારના નિયમનો ઉપયોગ કરીશું. એટલે એફ ડેશ એક્સ, એટલે પાલું વિધેય એનું એ મૂકીશું, આને એનું એ એ એક્સ વત્તા બીની એન ઘાત એનું એ થશે. હવે આનું કરું છું અને એને મોટા કૌંસમાં લખું છું, એટલે એમ ઘાત આગળ, સી એક્સ વત્તા ડી એમને એમ, એક ઘાત ઓછી, અને સાથે સાથે આનું થશે એટલે સી એક્સનું થશે વન અને ડીનું થશે ઝીરો. આ પતી ગયું પહેલાંનું. હવે બીજું વિધેય એનું એમ, એટલે સી એક્સ વત્તા ડીની એમ ઘાત એમને એમ આવશે અને આ પહેલું વિધેય છે એનું કરવાનું છે, એટલે એની એન ઘાત આગળ, પછી વિધેય અને એની એક ઘાત ઓછી એટલે એન માઇનસ વન, પછી અંદરનાનું કરવાનું છે, એટલે એક્સનું વન થશે એટલે એ ઇન્ટુ વન અને બીનું ઝીરો થશે, આ બીનું ઝીરો થશે એટલે પ્લસ ઝીરો, એટલે આ પતી ગયું. હવે એનું સાદુરૂપ જ આપવાનું છે, એટલે સાદુરૂપ આપીશું તો અહીંયા આપણે જોઈશું તો પહેલાં લખી કાઢીએ બધું અને પછી જે કોમન નીકળે છે કોમન લખી કાઢીશું. એટલે આને લખીશું પહેલાં એક્સ વત્તા બી એની એન ઘાત અને અહીંયા કૌંસમાં આવશે આપણી પાસે આ સી છે અને આગળ એમ છે, એટલે M C into C x વત્તા ડીની એમ માઇનસ વન આ આવશે, પ્લસ અહીંયા છે સી એક્સ વત્તા ડીની એમ ઘાત અને અંદર વધશે આ એ છે, એટલે જેમ એમ સી લખ્યું એમ એન એ, એન એ અને એ એક્સ વત્તા બીની એન માઇનસ વન, આ રીતે આપણી પાસે વધ્યું. હજી પણ એનું સાદરૂપ આપણને આપી શકાશે, તો સાદરૂપ આપીશું તો અહીંયા કોમન નીકળશે. જો અહીંયા પણ સી એક્સ વત્તા ડીની છે ઘાત, અહીંયા પણ છે, એવી રીતે આ પણ અહીંયા છે, તો એ આપણે કોમન કાઢીશું. કયું કોમન નીકળશે? તો એ એક્સ વત્તા બી એની એન માઇનસ વન ઘાત, સી એક્સ વત્તા ડી એની એમ માઇનસ વન ઘાત કોમન કાઢીએ તો બાકી રહેશે એમ સી એ એક્સ વત્તા બી વત્તા એન એ અને સી એક્સ વત્તા ડી, આ બાકી રહેશે. એટલે આપણો આન્સર આવશે આ રીતે આવશે. પ્રકીર્ણ સ્વાધ્યાય 12ની 14મી રકમ, એફ એક્સ બરાબર સાઇન એક્સ વત્તા એ, તો આનું સીધું જ આપણે વિકલન કરીશું. F dash x is equal to સાઇનનું થશે કોસ, કોસ એક્સ વત્તા એ મૂકવાનું અને ઇન્ટુ અહીંયા આપણે કરીશું તો એક્સનું થશે વન અને એનું થશે ઝીરો, માટે જવાબ આવશે કોસ એક્સ વત્તા એ. 15મી રકમ છે, એફ એક્સ બરાબર cos x x into cot x, તો આને સાઇન કોસમાં ફેરવી અને કારણ કે આપણને તો ત્રણ જ પ્રમાણિત રૂપો આપેલા છે, એક તો સાઇનનું કોસ એક્સ, કોસનું માઇનસ સાઇન એક્સ અને એક્સ રેસ ટુ એન.
એ સિવાય આપણે કંઈ વાપરવાનું 11મામાં કીધું નથી, એટલે એને સાઇન કોસમાં ફેરવી અને ભાગાકારના નિયમનો ઉપયોગ કરવો પડે. પણ એ છતાં જો આપણે કોસને કોટનું વિકલન આગળ કરેલું છે વ્યાખ્યાની રીતે, એ જાણીએ છીએ આપણે, તો આપણે એને મૂકી શકીએ. એટલે ધારો કે અહીંયા લખીએ તો અને યાદ રાખીએ તો ધારો કે એફ એક્સ બરાબર કોસેક એક્સ છે, તો એનું વિકલન એટલે કે એફ ડેશ એક્સ થશે minus cosec x into cot x. આ એનું વિકલન યાદ રાખવાનું છે. પછી ધારો કે એફ એક્સ બરાબર કોટ એક્સ છે, તો કોટ એક્સનું વિકલન તમારે ધ્યાન રાખવાનું છે માઇનસ કોસેક સ્ક્વેર એક્સ. એટલે આ બે વિકલન આપણે અહીંયા ધ્યાન રાખી અને એને સીધા મૂકી દઈશું અને ગુણાકારનો નિયમ કરીશું. એટલે અહીંયા આપણે ગુણાકારનો નિયમનો ઉપયોગ કરીશું તો f dash x is equal to પાલું વિધેય એનું એ, એટલે પાલું છે કોસેક એક્સ એનું એ, અને કોટનું વિકલન મૂકીશું તો કોટનું વિકલન શું છે અહીંયા? માઇનસ કોસેક સ્ક્વેર એક્સ, વચ્ચે નિશાની પ્લસ આવશે. હવે બીજું વિધેય એનું એ, એટલે કોટ એક્સ એનો એ આવશે અને પાલું એટલે કે કોસેક છે એનું વિકલન મૂકીશું તો એનું વિકલન આપણે અહીંયા જોયું છે, એને મૂકી દઈએ એટલે minus cosec x into cot x. અને હવે સીધું એનું સાદુરૂપ આપવાનું છે, એટલે સાદુરૂપ આપીશું તો અહીંયા શું વધશે? માઇનસ કોસેક ક્યુબ એક્સ, અને અહીંયા શું વધશે? માઇનસ કોસેક એક્સ અને કોટ સ્ક્વેર એક્સ. એટલે આ આન્સર આપણને મળશે. એટલે આ યાદ રાખીશું. વ્યાખ્યાન રીતે આપણે સાબિત કરેલું છે કે કોસેકનું વિકલન છે minus cosec x cot x અને કોટ એક્સનું વિકલન છે માઇનસ કોસેક સ્ક્વેર એક્સ. એનો અહીંયા ગુણાકારના રીતે નિયમનો ઉપયોગ કરી અને કરેલું છે. પ્રકીર્ણ સ્વાધ્યાય 12ની 16મી રકમ. હવે 16મી રકમમાં આ રીતે વિધેય આપ્યું છે. આપણે એફ એક્સ બરાબર લીધું, એફ એક્સ બરાબર cos x upon one plus sine x. અહીંયા ત્રિકોણમિતિનો ફોર્મ્યુલા ઉપયોગ કરી સાદુરૂપ આપીને થઈ જાય, પણ એ આપણે નહીં કરીએ. અહીંયા આપણે ભાગાકારના નિયમનો ઉપયોગ કરીશું. તો ભાગાકારના નિયમનો ઉપયોગ કરતા એફ એક્સનું વિકલન f dash x is equal to, ભાગાકારનો નિયમ શું કહે છે કે છેદનો વર્ગ, છેદ આપણી પાસે છે વન પ્લસ સાઇન એક્સ એનો વર્ગ, પછી છેદ એમનો એમનો એમ એટલે વન પ્લસ સાઇન એક્સ એના એમ, અંશનું વિકલન એટલે કોસ એક્સનું વિકલન માઇનસ સાઇન એક્સ, વચ્ચે માઇનસ નિશાની. હવે અંશ એનો એ, અંશ શું છે? કોસ એક્સ, અને ઇન્ટુ છેદનું વિકલન એટલે વનનું ઝીરો થશે અને સાઇન એક્સનું થશે કોસ એક્સ થશે. હવે એનું સાદુરૂપ આપણે આપી દઈએ તો સાદુરૂપ આપીશું તો આપણને મળશે, અહીંયા આની સાથે ગુણીશું તો minus sine x minus sine square x અને અહીંયા થશે માઇનસ કોસ સ્ક્વેર એક્સ.
અને નીચે તો આપણી પાસે છે જ વન પ્લસ સાઇન એક્સનો હોલ સ્ક્વેર આવશે. એટલે હવે અહીંથી માઇનસ બહાર કાઢી દઈશું તો માઇનસ સાઇન એક્સ, માઇનસ બહાર કાઢીએ તો સાઇન સ્ક્વેર એક્સ વત્તા કોસ સ્ક્વેર એક્સ વધશે, જે નિત્યસમ છે, અને એનું મૂલ્ય વન થશે, એટલે વન પ્લસ સાઇન એક્સ વર્ગ, આ વન થઈ જશે. એટલે આન્સર આપણી પાસે આવશે minus sine x minus one upon one plus sine એક્સનો whole square. આ આપણો જવાબ આવશે અહીંયા. રકમ નંબર 17 લઈ લઈએ તો 17મી રકમમાં એફ એક્સ બરાબર આપણને આપ્યું છે સાઇન એક્સ વત્તા કોસ એક્સ અને નીચે છે sine x minus cos x. અહીંયા પણ આપણે ભાગાકારના નિયમનો જ ઉપયોગ કરીશું. અહીંયા પણ ભાગાકારના નિયમનો ઉપયોગ કરી અને એને મૂકીએ ભાગાકારની ફોર્મ્યુલા, તો f dash x is equal to છેદનો વર્ગ. તો છેદ આપણો છે સાઇન એક્સ માઇનસ કોસ એક્સનો હોલ સ્ક્વેર. હવે શું કરવાનું છે? છેદ એનો એટલે sine x minus cos x એનો એ અને ઇન્ટુ અંશનું વિકલન, એટલે સાઇન એક્સનું થશે કોસ એક્સ અને કોસ એક્સનું થશે માઇનસ સાઇન એક્સ, આ મુકાશે અહીંયા, પછી વચ્ચે માઇનસ. હવે આ અંશ છે એનો એટલે સાઇન એક્સ વત્તા કોસ એક્સ એના એ. હવે છેદનું વિકલન એટલે છેદ આ છે આપણી પાસે, સાઇન એક્સનું વિકલન થશે કોસ એક્સ અને કોસ એક્સનું થશે માઇનસ સાઇન એક્સ, એટલે અહીંયા પ્લસ સાઇન એક્સ થશે. અને હવે સાદરૂપ આપવાનું છે, તો સાદરૂપ આપીશું. તો અહીંયા તમે જોશો તો sine x minus cos x છે અને એને ગુણી જ કાઢીએ, એટલે પહેલાં સાઇન એક્સ સાથે ગુણી કાઢીએ તો ઉડી જવાના છે પદ માટે. અહીંયા sine x into cos x minus sine square x, અહીંયા થશે માઇનસ કોસ સ્ક્વેર એક્સ અને minus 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 plus sine x cos x. હવે એવી રીતે અહીંયા આ માઇનસ છે અને અહીંયા બંને પ્લસ, એટલે બધા પદો માઇનસમાં આવશે. એટલે આપણે પેલા માઇનસમાં આ સાઇન એક્સ છે એને આની સાથે ગુણીએ તો sine x cos x minus sine square x, હવે કોસની સાથે તો માઇનસ કોસ સ્ક્વેર એક્સ અને minus sine x cos x આવું વધશે. અને નીચે આપણે આપણું છે sine x minus cos એક્સનો square. હવે જોઈ લઈએ કે કયા પદો આપણે ઉડી જાય છે અને આન્સર આપણી પાસે કયો આવે છે. તો અહીંયા જોઈશું આપણે તો કયા પદો ઉડે છે.
એક તો સાઇન એક્સ કોસ એક્સ, આ પ્લસ, આ minus, sine x into cos x plus, આ માઇનસ. બાકી અહીંયા જે રહેશે માઇનસ ટુ વખત sine square x, minus two વખત કોસ સ્ક્વેર એક્સ, એટલે માઇનસ ટુને બહાર કાઢીશું આપણે અને અંદર આપણી પાસે વધશે એ નિત્યસમ વધશે. હવે નિત્યસમ વધશે એટલે આન્સર આવશે ખાલી minus two upon sine x minus cos એક્સનો whole square. ખ્યાલ આવી ગયો હશે? Minus two sine square x minus two cos square x, એટલે માઇનસ ટુને કોમન કાઢીશું તો બાકી રહેશે આપણી પાસે minus two into sine square x વત્તા કોસ સ્ક્વેર એક્સ, જે નિત્યસમ છે એ વન થઈ જશે, એટલે જવાબ આવશે minus two upon sine x minus cos એક્સનો whole square.